વડોદરા મહાનગરપાલિકાના કમિશનર એક્શન મોડમાં છે ઓછા પ્રેશરથી મળતા પાણી અને વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓના સમાધાન માટે જ્યાં ખામી હોય ત્યાં સુધારવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે વડોદરા શહેરમાં શુદ્ધ પીવાના પાણીની અછત કે ઓછા પ્રેશરથી મળતા પાણી કે પછી વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ વચ્ચે મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુ એક્શન મોડમાં જોવા મળ્યા છે તેઓએ શહેરના વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી અને પાણીના પ્રશ્નોને તથા ડ્રેનેજ સમસ્યાઓની જાતે જ માહિતી મેળવી હતી મ્યુનિસિપલ કમિશનરે નાગરિકો સાથે સીધો સંવાદ સાધીને લોકોની સમસ્યાઓ જાણી અને તેને હલ કરવાનો પ્રયાસ આરંભ્યો છે નાગરિકોએ ખાસ કરીને લો પ્રેશરથી આવતા પાણી અને પાણીના ખૂબ ઓછા સમય માટે સપ્લાયની ફરિયાદ કરી હતી હાલમાં ઘણા વિસ્તારોમાં માત્ર ત્રીસથી ચાલીસ મિનિટ માટે જ પાણી મળી રહ્યું છે જે મોટાભાગના પરિવારો માટે પૂરતું નથી કમિશનરે જણાવ્યું હતું કે શહેરમાં લોકોની ત્રણ મુખ્ય સમસ્યાઓ છે પીવાનું પાણી ડ્રેનેજ અને વરસાદી પાણી ભરાવવાની દરેક મુદ્દે ફિલ્ડ વિઝિટ કરીને ખામીઓ શોધી રહી છે અને તરત સુધારા માટે પગલાં લેવામાં આવી રહ્યા છે કમિશનરે શહેરના પૂર્વ સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવા અધિકારીઓને સૂચના આપી અનેક વિસ્તારોમાં વર્ષોથી થતી વરસાદી સમસ્યાઓને ધ્યાનમાં રાખીને કમિશનરે પ્રી મોન્સૂન કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું હતું કમિશનરે મહાનગરપાલિકાના ચારેય ઝોનની મુલાકાત લીધી અને સ્થાનિક કોર્પોરેટરો તથા અધિકારીઓની હાજરીમાં વિસ્તારોની સમસ્યાઓ અંગે ચર્ચા કરી સ્થળ પર જ શક્ય હોય તેવા સમાધાનો કરવા માટે તાકીદ પણ કરી તેઓએ નાગરિકોને પાણીની ચોરીથી બચાવ મોટરો ન લગાવવાની પણ અપીલ કરી જ્યાં લોકો મોટર લગાવે છે ત્યાં બીજાઓ સુધી પાણી જ નહીં પહોંચે એ વાત સમજવી જરૂરી છે તેમ કમિશનરે જણાવ્યું હતું કમિશનરની મેરાથોન મુલાકાત પછી તંત્રમાં દોડધામનો માહોલ સર્જાયો છે પીવાના પાણી અને વરસાદી પાણીની સમસ્યાઓના સ્થાયી અને ઝડપી સમાધાન માટે મહાનગરપાલિકા તરફથી વધુ સક્રિય પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે તંત્રના ત્વરિત જવાબ અને કમિશનરની સીધી કામગીરી જોઈને નાગરિકોમાં આશાનો સંચાર થયો છે અત્યાર સુધી જે સમસ્યાઓ માટે અનેક વખત લોકો રજૂઆત કરી ચૂક્યા હતા પરંતુ પરિણામ ન મળ્યું હતું હવે તેના માટે વાસ્તવિક પ્રયાસો શરૂ કરવામાં આવી રહ્યા છે એ લોકો મહેસૂસ કરી રહ્યા છે આ પ્રયાસો વાસ્તવિક ધરાતલ પર સાર્થક થાય એવું પણ લોકો ઈચ્છી રહ્યા છે મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રજા સમસ્યાઓ સંદર્ભે લીધેલી મુલાકાત સંદર્ભે માહિતી આપી હતી એવું નથી એ રૂટિન વિઝિટ છે ફિલ્ડ વિઝિટ છે અને બેઝિક સમસ્યાઓ જે વડોદરાની છે પાણીનું સમસ્યા ડ્રેનેજનું સમસ્યા પાણીનું સમસ્યા આઈ થિંક થોડું સુપરવિઝન અને રૂટીન પ્રોસીજર ચેકિંગ લીકેજસ બધું પ્લગિંગ થાય તો પ્રેશર પ્રેશર પાણી અમે આપી શકીએ સવારે સોસાયટીની મુલાકાત પણ લીધી હતી અને પબ્લિક સાથે ડાયરેક્ટલી અમે સંપર્કમાં પણ આવ્યા અગ્રણીઓ જોડે વાત કરી એટલે કોર્પોરેશન તરફથી જે સર્વિસેસ આપવામાં આવે છે પાણી વિભાગનું એ પણ સંતોષકારક હતું પણ જે જગ્યામાં પાણીનું પ્રેશર ખામી હોય એને સુધારવા માટે પ્રયત્ન કરીએ છીએ બેઝિકલી ઇસ્ટ અને સાઉથ ઝોન માટે પાણીનું ડાયરેક્ટ સ્ત્રોત સિવાય ફ્રેન્ચ વેલ વેસ્ટ ઝોનમાંથી આવે છે એટલે આના માટે નવો સ્ત્રોત ક્રિએટ કરવા માટે અમે રાજ્ય સરકારની મદદ માંગી છે અને જે પણ પગલાંઓ લેવામાં આવશે ટેકનિકલ ટીમ દ્વારા બધું સમક્ષ રજૂ કરીને સંમતિ લઈને આગળની કામગીરી કરવામાં આવશે અને ડ્રેનેજનું અને આજે આપણે એસટીપીની મુલાકાતમાં આવ્યા છે બેઝિકલી આ જૂના ટેકનોલોજીની સેકન્ડરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ છે એમાંથી જે નીકળે છે એ થર્ટી બીઓડીનું પાણી આની ક્વોલિટી છે અમે આખું અંદર મુલાકાત લીધા હતા આખું પસ પ્રાઇમરી પ્રોસેસ સેકન્ડરી પ્રોસેસ જોઈને પછી લંચ પ્રોસેસ કેવી રીતે ફર્ટિલાઇઝર બને છે એ બધું શીખવા મળ્યું અને સેકન્ડરી ટ્રીટમેન્ટ વોટરને નેક્સ્ટ ટર્શરી ટ્રીટમેન્ટ ક્વોલિટી સુધી દસની નીચેનું બીઓડી લેવલમાં કેવી રીતે લાવી શકાય શું શું પગલાંઓ લેવું જોઈએ એ બાબતમાં ટીમ સાથે મુલાકાત લઈને ચર્ચા કરી રહ્યા છે આવનારા દિવસોમાં સારું કામ થાય એવા આશા કરીએ છીએ ચોક્કસ આપની વાત સાચી છે એ જ મુદ્દાથી અમે સવારે ગયા હતા અમુક સોસાયટીઝમાં અમે પાણીની ટાંકી જે નારૂપ આદર સોસાયટીમાં અમે ગયા હતા અને નાલંદા સોસાયટીમાં પાણી ટાંકીની નજીક સોસાયટીમાં પણ ગયા હતા દૂર સોસાયટીમાં પણ ગયા હતા જેમાં પિસ્તાલીસ મિનિટનું પાણી અમે નજીક સોસાયટીમાં આપીએ છીએ અને એક કલાકનું પાણી દૂરના સોસાયટીમાં આપીએ છીએ જેથી કરીને લોકોની પૂરું સ્ત્રોતમાં પાણી મળે છે હવે પ્રેશરની વાત છે જે જે લીકેજસ છે કોઈ જગ્યામાં લોકો એવું પણ સાંભળવામાં આવ્યું હું નથી જોયું કે જે પાણી આવે છે કોર્પોરેશનમાં મોટર મૂકીને પણ ડ્રો કરે છે ફાસ્ટ સ્પીડ એટલે આવા મિસયુઝ ના થવું જોઈએ જનતાને અપીલ કરીએ છીએ ચોક્કસ પાણી જોઈએ પણ બધાને પાણી જોઈએ એટલે એવું નથી કે મારા ઘરમાં પાણી આવી જાય અને બીજામાં ના મળે એવું ના કરવું જોઈએ એટલે જે જે ઇલિગલ પંપ છે એને સીઝ કરવાનું કામગીરી શરૂ કરી છે અને આપણે જે તે કરીને પ્રેશર બાકી બધાને પણ આપી શકીએ એ બાબતમાં કામગીરી ચાલુ છે અને નવું સોર્સેસ ઇઝ ઝોન માટે આવી જશે એટલે પૂરતું પ્રેશરથી અમે આપી શકીએ પણ નવું સોર્સ માટે થોડો ટાઈમ લાગશે એટલે અમે કામગીરી ચાલુ છે આજે સરપ્રાઈઝ વિઝિટ છે આવનારા દિવસોમાં વધારે સરપ્રાઈઝ વિઝિટ કરશું જેતે કરીને પ્રી મન્સૂન એક્ટિવિટી અને રિવ્યુ મીટિંગ જે ટ્યુઝડે રિવ્યુ મીટિંગ છે એમાં જે આપણે સૂચના આપીએ છે એ ફિલ્ડમાં ખાસ અર્થમાં થાય છે કે કેમ એ જોવા માટે નીકળ્યા છે શહેરીજનોને અપીલ છે કે પાણીમાં અમને સપોર્ટ આપજો જેતે કરીને પાણીનું પ્રેશર અમે પૂરતું બધા માટે આપી શકે જે ઇલીગલમાં કોઈ મોટર મૂકીને ટાંકીમાં પ્રેશર ઓછું કરતું હોય તો એને અમે અપીલ કરીએ છીએ કે આમાં પૂરું સહયોગ આપજો અને અપીલ કરીએ છીએ કે આવા મોટર્સ હોય એને આપ જાતે કાઢી લેજો અને બીજું સફાઈ બાબતમાં પણ અત્યારે ઝુંબેશ ચાલુ કરી દીધી છે સમયસર હાજરી સમયસર ક્લિનિંગ અને સમયસર નિકાલ અને જે વધારે વધારે કરે છે એમને દંડ લેવાની કામ ટીને શુદ્ધ કરવા સાફ કરવા ડ્રેનેજનું પાણી નિકાલ કરવાનું અને સમયસર બધાને પૂરું સ્ત્રોત પાણી આપે એ અમારા ટાર્ગેટ રહેશે લાગે કે વડોદરા મહાનગરપાલિકામાં માટલા ઓછા પૂરશે